મંદિરના નામે રાજનીતિ કરવાની, વિકાસના નામે ભ્રષ્ટાચાર કરવાનો.
51 શક્તિપીઠના 51 મંદિરોના વસ્ત્ર બદલીને એમનો શણગાર પણ કરી શકતા નથી.
ram mandir બની ગયું અને જે પાર્ટીઓએ રામ મંદિરના નામે રાજનીતિ કરવી હતી તે રાજનીતિ પણ રમી લીધી. તેમ છતાં હજી પણ ધર્મના નામે રાજનીતિ શાંત નથી પડી, કારણ કે હજી લોકસભાની ચૂંટણી આવવાની બાકી છે. ત્યારે હવે માતાજીના નામે રાજનીતિ રમાવાની શરૂ થઈ ગઈ છે અને આ રાજનીતિની આડમાં ધર્મના નામે થતો ભ્રષ્ટાચાર કોંગ્રેસે ઉઘાડો પાડ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો nirbhay news. સમાચાર આવ્યા કે 12 તારીખથી 16 તારીખ 51 શક્તિપીઠની પરિક્રમા થવાની છે, જેમાં મુખ્યમંત્રી પણ ભાગ લેશે ને કોંગ્રેસને મોકો મળ્યો ભાજપ સરકાર પર પ્રહાર કરવાનો. ગતરોજ કોંગ્રેસની એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં gujarat congress પ્રદેશ સમિતિના મીડિયા કન્વીનર અને મુખ્ય પ્રવક્તા manish doshi તેમજ hemang raval ઉપસ્થિત હતા. જેમાં manish doshi ભાજપ સરકાર પર મંદિરના નામે રાજનીતિ અને વિકાસના નામે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. 51 શક્તિપીઠની પરિક્રમામાં કેવી રીતે લોકોની આસ્થા સાથે રમત રમાય છે તેની પોલ ઉઘાડી પાડી હતી. મંદિરોની પરિક્રમા પાછળ ભાજપ સરકારની શું રાજનીતિ છે અને કેવો ભ્રષ્ટાચાર છે તે સાંભળો manish doshi પાસેથી.
મંદિરના નામે રાજનીતિ કરવાની, વિકાસના નામે ભ્રષ્ટાચાર કરવાનો. મંદિરની જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે મંદિરો યાદ આવે, શક્તિપીઠ યાદ આવે અને મંદિરમાં જે રીતે જેના નીતિ નિયમો હોય, આસ્થાના કેન્દ્ર હોય, ધર્મપ્રેમી જનતા બધા માટે એક સ્પષ્ટ વાત હોય છે. આપ સૌ પોતાના ધર્મની અંદર ભગવાનમાં આસ્થા રાખતા હોય છે. આસ્થા એ આપણો વ્યક્તિગત શ્રદ્ધાનો વિષય છે, પણ એના માટે મતનું વેપાર કરવા માટેનું સાધન ન હોઈ શકે. પણ ચૂંટણી નજીક આવતા જે ગઈકાલથી જાહેરાત થઈ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી શક્તિપીઠ અંબાજી ખાતે જઈ 51 શક્તિપીઠ જે છે એ આ પોતે તેની પ્રદક્ષિણા કરશે, વાત કરશે. પણ મંદિર યાદ કરનાર લોકો મંદિરની અંદરની ધર્મપ્રેમી જનતાની આસ્થાના નીતિ નિયમોનું પાલન થાય તે અંગે કોઈ ચિંતા કરવામાં આવતી નથી. સાથોસાથ મારા સાથીદાર ભાઈ શ્રી હેમાંગભાઈ તમને વિસ્તૃત રીતે એટલા માટે કહેશે કે આખા વિષયની અંદર તેમને તૈયારી સાથે બધી વાત કાઢી છે, જેનાથી હજારો ને લાખોની સંખ્યામાં માય ભક્તો ની આસ્થાને મોટી ઠેસ પહોંચે તે પ્રકારની વાત છે. પણ હું જે વાત આપની સાથે કહી રહ્યો છું, રાજ્ય સરકાર મંદિરના વિકાસના નામે હોય, જનતાના તો વિકાસના કામમાં મોટો ભ્રષ્ટાચાર કરે, એક પણ વિભાગ એવો નહીં જેમાં ભ્રષ્ટાચાર ન હોય. ભાજપે ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવી દીધો અને સરકારમાં ભ્રષ્ટાચારને ભ્રષ્ટાચારમાં આખી ભાજપ સરકાર તે રીતે એક પછી એક કાન ખુલી રહ્યા છે. તેવા સંજોગોમાં જ્યાં જ્યાં મંદિર વિકાસના નામે થયો, આપણને શ્રદ્ધાના કેન્દ્રો હોય ત્યાં પણ મંદિર વિકાસના નામે પણ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. એ પ્રસાદના નામે હોય, અહીંયા વ્યવસ્થા ઊભી કરવાના નામે હોય, શ્રદ્ધાળુઓને સગવડો સુવિધા આપવાની નામે હોય કે પછી પોતાના માણસો જ્યારે જાય ત્યારે એની વિશેષ વ્યવસ્થા સાચવવાના નામે હોય, પણ ભાજપા ધર્મસ્થાનોને પણ ભ્રષ્ટાચારમાંથી બહાર રાખવા માંગતી નથી. ત્યાં પણ એમનો ભ્રષ્ટાચાર સુંદર રીતે ને બખૂબી રીતે પહોંચ્યો છે.
ત્યારે પ્રજાની આંખમાં ધૂળ નાખીને ભાજપ સરકાર મંદિરના નામે, આસ્થાના નામે પ્રજાના પૈસાનું કેવી રીતે પાણી કરે છે અને પ્રજાને કેવી રીતે ધર્મના નામે મૂર્ખ બનાવે છે તે સાંભળો hemang raval પાસેથી.
51 શક્તિપીઠના 51 મંદિરોના વસ્ત્ર બદલીને એમનો શણગાર પણ કરી શકતા નથી. એમને એની શણગારની સાડીઓની વ્યવસ્થા જે છે, સામાન્ય વહીવટી કામ છે, મુખ્ય મંદિરની અંદર હજારો સાડીઓ દાનમાં આવે છે, એ સાડીઓની વ્યવસ્થા પણ અહીંયા માતાજીને શણગાર માટે કરવામાં આવતી નથી. ત્યારે 51 શક્તિપીઠના આપણે મહોત્સવ મનાવી રહ્યા છે, પરંતુ 51 શક્તિપીઠમાં બેઠેલા 51 માતાજી જે છે એ રાજભોગ વિના ભૂખ્યા રહે આવું ધર્મપ્રેમી આસ્થા જે છે એ એની તોડવામાં આવે છે અને કદાપી મંજૂર કરવામાં નહીં આવે. અમે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી માનનીય મુખ્યમંત્રી શ્રીને આધાર પુરાવા સાથે લેટર લખ્યો છે અને અમે વિનંતી કરી છે કે જલ્દીથી ધર્મપ્રેમી આસ્થા જે છે એનો ઠેસ ના પહોંચે. સાથે સાથે અંબાજીની અંદર 21 લાખ રૂપિયા છેલ્લા 11 વર્ષની અંદર એ સરભરા ખર્ચમાં વાપરવામાં આવ્યા. સરભરા ખર્ચ એટલે શું? કોઈ પણ અધિકારી હોય, અધિકારીના સગા હોય, મંત્રી હોય, ધારાસભ્ય હોય અને ધારાસભ્યના સગા હોય, એ લોકો સર્કિટ હાઉસમાં રોકાયા હોય, સર્કિટ હાઉસમાં બહારથી જમવાનું લાવેલા હોય, એના બધા જ બિલ 21 લાખ જેટલા બિલ જે છે એ ધર્મપ્રેમી જે જનતા છે જેમણે પોતાના દાન આપેલા છે એ દાનના રૂપિયાથી આ બિલનો વહીવટ કરવામાં આવેલો છે. આના માટે જાગૃત નાગરિકોએ ચેરિટી કમિશનરશ્રીને ફરિયાદ પણ કરવામાં આવેલી છે અને ટૂંક સમયની અંદર ચેરિટી કમિશનરશ્રી એને આદેશ પણ આપવાના છે. પરંતુ આ સાથે સાથે એક બહુ જ અગત્યની વાત જે દેખી તો જે ગુજરાતની જનતાના પૈસા જે છે એનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. www.ambajitemple.in આ વેબસાઇટનું વારંવાર અનાવરણ કરવામાં આવે છે, વારંવાર ઉદ્ઘાટન કરવામાં આવે છે. હકીકતમાં વેબસાઇટ છે એ રજીસ્ટ્રેશન થઈ હતી 2009માં, ત્યારથી આજ સુધી વિજયભાઈ રૂપાણીએ આ વેબસાઇટનું અનાવરણ કર્યું, કલેક્ટરશ્રીએ અનાવરણ કર્યું, ભૂપેન્દ્રભાઈ પટેલે અનાવરણ કર્યું અને તાજેતરમાં ફરીથી એકવાર અનાવરણ કરવામાં આવ્યું. અને જોડે જોડે દરેક વખતે કાર્યક્રમ કરવામાં આવે અને સાથે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે 2022માં એક પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની એપ્લિકેશન પણ એમના દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. આજે એપ્લિકેશન જે છે એમાં માત્ર 5000 ડાઉનલોડ થયેલા છે, એપ્લિકેશન કાર્ય કરતી નથી. મંદિરની વેબસાઇટમાં જ્યારે જ્યારે પણ એનું ઉદ્ઘાટન કરવામાં આવે ત્યારે ત્યારે કહેવામાં આવતું હતું કે મંદિરના અંબાજી માતાની આરતીના અને અંબાજી માતાના લાઈવ દર્શન થશે, એવી કોઈ પણ પ્રકારની લાઈવ દર્શનની વ્યવસ્થા કરવામાં નથી આવેલી. એટલે આ રીતે વારંવાર પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. એ જ પ્રમાણે બહુચરાજી મંદિરમાં 15-17 કરોડના ખર્ચે એનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું. એને 51 ફૂટનું બનાવવાના બદલે 48 ફૂટનું બનાવવામાં આવ્યું, જે શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે ખોટું કહેવાય. એને ફરીથી બનાવવા માટેના ઓર્ડરો અપાઈ ગયા છે. આ બજેટની અંદર એનું પ્રાવધાન કરવામાં આવેલું છે. પરંતુ આ પૈસા જે જૂના પૈસા છે, જે અધિકારીઓની બેદરકારી હતી, એનેથી ધર્મપ્રેમી જનતાના પૈસા વેડફાયા, એને પાછા રિકવર કરવા માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી. ગુજરાતની અંદર ધર્મસ્થાનોની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે ધર્મસ્થાનોના ટ્રસ્ટની અંદર સ્થાનિક ધારાસભ્યોને આમંત્રિત કરવામાં આવતા હતા, એમને ટ્રસ્ટી બનાવવામાં આવતા હતા, સ્થાનિકોને એના ટ્રસ્ટી બનાવવામાં આવતા હતા અને સાથે સાથે જે ધર્મના જાણકાર હોય એવા ધર્મગુરુઓને પણ એના ટ્રસ્ટી બનાવવામાં આવતા હતા. પરંતુ હવે માત્ર ને માત્ર અધિકારીઓ પોતાની રીતે ગેરવહીવટ કરે છે. અધિકારીઓને કોઈ ધર્મની બાબતની જાણ નથી હોતી અને એ ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીને પણ વારંવાર આ પ્રમાણે વેબસાઇટો અને વારંવાર આ પ્રમાણે એપ્લિકેશનો લોન્ચ કરાવીને એમને પણ જ્યારે એ બેદરકારી રીતે ગોળ ગોળ ફેરવી રહ્યા હોય ત્યારે મને એવું લાગે છે કે અત્યારે ગુજરાતની અંદર આ પ્રશ્ન જે છે ધર્મપ્રેમી જનતાઓએ ઉઠાવવાની જરૂર છે. અમે મુખ્યમંત્રીશ્રીને લેટર લખેલો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ફરીથી માંગ કરે છે કે અંબાજીના 51 શક્તિપીઠની અંદર કોરોના દરમિયાન થયેલો જે માતાજીનો થાળ જે બંધ થઈ ગયો હતો રાજભોગ, એને સત્વરે ચાલુ કરાવવામાં આવે અને જો આ ચાલુ કરાવવામાં નહીં આવે તો ધર્મપ્રેમી જનતા, સામાજિક સંસ્થાઓ અને સ્થાનિકો સાથે રહીને આનું પણ જે પ્રમાણે ચીકી માફિયાઓ સામે મોહનથાળ પ્રસાદ બંધ કરી દેવામાં જે પ્રમાણે આંદોલન કરવામાં આવ્યું હતું એ રીતનું આંદોલન કરવામાં આવશે અને સરકારને ધર્મ અને આસ્થાને ઠેસ પહોંચાડવાનો કોઈ પણ અધિકાર નથી એ એમને અરીસો બતાવવામાં આવશે.
મનીષ દોશીનો આરોપ છે કે ભાજપે શિષ્ટાચારને ભ્રષ્ટાચાર બનાવી દીધો છે, ધર્મના નામે રાજનીતિ અને ભ્રષ્ટાચાર કરે છે. ત્યારે આ અહેવાલ જોયા પછી આ તમામ આરોપો પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.